કરજે બેડો પાર લીલાગર મારી, કરજે બેડો પાર. તારા પ્રતાપે તારા મારા, તારા પ્રતાપે ગાડીઓ મારા છે, કરજે બેડો પાર લીલાગર મારી, કરજે બેડો પાર. તારા પ્રતાપે મારી હેને ધૂપે, તારા પ્રતાપે મારી કહીને ધૂપે, તારા પ્રતાપે મારી ખાઈ પીને મોજ કરું, કરજે બેડો પાર. લીલુડા મારવે રમો લીલાગરમાં લાલાના માનવા અમારી લીલાગર, હા હા, લીલાગર, હા, લીલાગર મારે આજે મનાવણા. દેવી પૂજક તને સમળેલી લાગરમાં, દેવી પૂજકનો ભાવે પૂરો ને માં, પ્રજાનો ભાવ પૂરો કરજે લીલાગર મારી, પ્રજાનો ભાવ પૂરો કરજે. દેવી પૂજા લીલાગરમાં આજે માંડવડાની મોય, લીલાગર મારી આજે માંડવડા. પણ મારી એક પૂનમ રામાની એક અરજી તારી કરી છે, પણ મારું રૂપિયાને ધનને મિલકત તો બહુ આવે, પણ મારા દેવી પૂજકનો એક મનનો વર્તો, પણ મારા દેવી પૂજકની મનનો એક વર્તો છે. મારી મારે પૂનમ રામાની અરજી તારી કરે છે કે જેમાં તું રૂપિયા, ધન, મિલકત, બંગલા બંગલા દુનિયાના બાંધીશ, ખેતી દુનિયાની બાંધીશ રાખીશ, રૂપિયા મારી પાસે કરોડો છે, પણ છોકરો નહીં હોય એનું, છોકરો ના હોય એનું શું થાય? આ કોઈ વાપરનારું ના હોય તે રૂપિયા શું કામ? છોકરો ના હોય તો બંગલો શું કામનો? છોકરો ના હોય તો મિલકત શું કામની? પણ માં એક પૂનમ રામાની અરજી છે, જે કંઈક મારા દેવી પૂજકને કા મનનો વર્તા છે. છોકરો કહે ને કે મારે તારા દીકરો જ આલવાનો, મારે એક મનનો વર્તા છે એ પૂરો કરજે. તારા પ્રતાપે મારી દીકરાની જોડો, તારા પ્રતાપે મારી દીકરા દે, માનાનો ભાવ પૂરો કરજે માં, મારાનું દેવી રામજે. છોકરા મારા છે, તારા પ્રતાપે છોકરા મારા છે, પૂરો કરજે. હરખનો ઝોલો બાંધેલી લાગરમાં, સોનાનો પારણા બાંધેલી લાગરમાં, હરખના ઝોલા તમે બાંધેલી લાગરમાં, માનાના વર્તા પૂરા, માનાના વર્તા પૂરા.
આ મારી દેવી lilagari, lilagari, દેવી lilagari. દેવી જગનો ભાવે પૂરો માં, દેવી જગનો વર્તને પૂરો માં, કરજે મારની દેવી પરનો માં, મારાની દેવી આવજો. મારી દીકરા દીજા કરજે બેડો પાર, લીલાગર મારી કરજે બેડો પાર. મારે લીલાગર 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 લીલાગર, મારે લીલાગર પગલા જાજા હોય, જીવન માયા જવારા થાય. મારે લીલાગર લીલાગર મારાની દેવીના તો પગલા જ્યાં જ્યાં હોય, જીવન માયા જવારા થાય. અમારો લીલાગર સાવણ, હા લીલાગર સાવણ, હા લીલાગર સાવણ, હા. મન મૂકીને કામ કરવા માંડ્યા બાપુ, કામ કરવા માંડ્યા બાપુ. હવે અમે થોડું પાણી પાણી પી લઈએ. તમે કે લાખો.
એ ધર્મની બાધી રે ધર્મ છાલાયો, કે પાપને માથે પડાયો, એ ગર્ભાસરના ચોરે મારા દેવની ચર્ચા પડે. કે યતે પારલોદ કરો ઉદે પાર, ઉદે પારલોદ કરો રાજાવે ધામ. એ માતા નાગર દેવના ફૂકે અવતાર ધારણ કર્યા મારા દેવે. એ ગરીબ પરે ઉગમણો જાય, બીજી લીડ પરે પછમણો જાય. એ ત્રીજી લીડો બન્યો જતે સગતુમાર. એ પણ પ્રધાન જાવને જાવ હાથમાં, એ ભોળેથી મારો રેવન તારે લાવો રે. દેવને રમે મારો દેવને રમે, સોનીયો રેવન લઈને દેવને આવે. દેવને આવે મારા દેવ, સોનીયો રેવન મારી દેવને આવો. દેવ મારા દેવને વાલો, આખી જગત પર રમો રે દેવી. એ ડોડી કટોરી નો દીકરો વળ ભગવાન બોલે, આગળ વાસણના ચોરે કોઈ સતિયો દેવ છે, હાથો છે કે જૂઠો છે? એ પગ મારો કરો રાની આયો તવગદી બનાવી છોડ્યો. એ મારા ગરવાસના દેવને ખબર પડે છે લગાવે. દેવને મારો દેવ રમે, રેવત લઈને મારો દેવ આવે. મારો પાપણનો કાળો તમને વાલો, મારો દેવે રમે તારે વાલો. મારા સમજાય ભાઈ તને સમરે, મારા દેવે ખબર તો પડે. મારો લાખીયો ગગન દેવે પડશે, મારા લાખીયા ગગન પર આવજો. દેવે પડશે, મારા લાખિયા ગગન દેવે પડશે. પાછે ફૂલાનો મારો માનવો રે, ફૂલાનો દેવનો માનવો રે, પાછે ફૂલાનો મારો માનવો રે, પાછે ફૂલાનો દેવનો માનવો રે.
માંડવે રમે રમી જાય. ફૂલાનો મારો માંડવો રે.